આજે આજુબાજુ ગામે ગામ થી ગાડી જે આગેવાનશ્રીઓ પધાર્યા છે એમનો પણ અમે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અત્યારે ખેતીનો સમય છે ઘણા બધા લોકોનું નિંદામણ કામ ચાલે છે ઘણા બધા લોકો ખાતરની લાઈનો માટે લાઈનોમાં ઊભા રહે છે પણ સાથે સાથે આપણા સમાજના ઘણા બધા પ્રશ્નો એટલા બધા પડતર છે કે જેનો સમસ્યા કરવા માટે આપણે આ દેશને આઝાદ થયા આજે 78 વર્ષ થઈ ગયા તો પણ આજે ઘણા બધા વિકાસથી આપણો સમાજ આજે વંચિત છે આજે આપણે વાત કરીએ તો જ્યારથી આ નર્મદા ડેમ ની સ્થાપના થઈ છે આ નર્મદા ડેમ જ્યારથી બનાવ્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી આપણા લોકોનું શોષણ થઈ રહ્યું છે આ નર્મદા ડેમ બનાવ્યા પછી અહીંયા ઘણી કેનાલ બનાવવામાં આવી કેનાલ ફક્ત આપણાથી 5 10 15 20 કિલોમીટરના એરિયામાં છે આ નર્મદા કેનાલ પાણી અહીંથી સૌરાષ્ટ્ર કચ્છ ભુજ સુધી જાય છે પણ આપણા નજીકના ગામડાઓને મળે છે ભાઈ તમને બધાને પાણી એટલે આપણે જાગવાની જરૂર છે આ સરકાર જો અહીંથી કચ્છ ભુજ સુધી પાણી લઈ જતી હોય અને જે વિસ્તારમાં આજે પણ આજે તમે આ તુરખેડા જેવી ઘટનાઓ જો આપણા વિસ્તાર થી બિલકુલ નજીક ગામ છે આજે ઝોલી માં લઈ લઈને મહિલાઓ હોય કે કોઈને સાપ કરડી ગયો હોય કોઈને દવા પી લીધી હોય આજે 108 પણ નથી પહોંચી શકતી આપણા ટ્રાઇબલ વિસ્તારમાં અને આજે ત્યાં ગાડી કોઈ પણ નેતાઓ આટલું બધું સોશિયલ મીડિયામાં ચાલે છે પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ આ વસ્તુ જોવા માટે તૈયાર નથી કોઈ સાંસદ સભ્ય ગયા છે ભાઈ ત્યાં ગાડી મુલાકાત લેવા કોઈ ધારાસભ્ય ગયા છે આજે ડેડિયાપાડાનો ધારાસભ્ય જો તે તુરખેડ તુરખેડ ગામમાં ઘટના બનતી હોય અને ત્યાંની મુલાકાત લેવા જતો હોય આ દેડિયાપાડાનો ધારાસભ્ય આ કેવડિયામાં જે આપણો ટ્રાઇબલ મ્યુઝિયમ છે એ ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે બે જણને મારી નાખ્યા આપણા આદિવાસી સમાજના લોકોને પણ તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફક્ત ફોટો શૂટ કરવા માટે આવે છે પણ ત્યાં ગાડી અમે ત્યાં ગાડી બે બે ત્રણ પાંચ પાંચ કલાક સુધી અમે ત્યાં ઉભા રહી અને એ કંપનીના માલિકોને કીધું કે ભાઈ આ લોકોને તમારે વળતર ચૂકવવું પડશે અને એમને 25 25 લાખ રૂપિયા એક એક પરિવારને આપ્યા અને એ પરિવારનું જ્યારે બેસણો આવ્યું ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ પોલીસ પ્રશાસનને આગળ કરી એમના પરિવારને પણ મળવા માટે આપણાને રોક્યા હતા રોક્યા હતા કે નથી રોક્યા આજે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઘણા બધા આપણા આદિવાસી સમાજના લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે ઘણા બધા લોકોની આજે જમીનો ગઈ લોકો આજે ટાવર ઉપર ચડી જાય છે આજે લોકો ઉપવાસ કરે છે આપણા જે આજુબાજુ ગામના માન જે તે સમયના એ કેબિનેટ મંત્રી હતા એ લોકોને પારણા કરાવે છે પણ એમના આજે પણ એ પ્રશ્નોનું નિરાકરણ નથી થતો બરાબર આજે પણ એ ટાવર ઉપર ચાર ચાર પાંચ પાંચ પોલીસ કર્મચારીઓ મૂકી દેવામાં આવે છે અને આપણે જયારે રજૂઆત હોય આપણી રજૂઆત સાંભળવા માટે કોઈ તૈયાર નથી તો આપણો આદિવાસી સમાજ એ હજુ પણ કેટલો એ ભોગ બનતો રહેશે કેટલું એનું શોષણ થતું રહેશે અત્યારે અહીંયા બાજુમાં જ હાઈડ્રો પ્રોજેક્ટ આવે છે એમાં 18 ગામો જાય છે ભાઈ તમારે વિકાસ કરવો હોય તો તમે બોમ્બે જેવી સિટી માં જઈને કરો અમદાવાદ જેવી બિરસા વંશજ છે અમે ચૈતરભાઈ વસાવા એ બિરસા મુંડાનો વંશજ છે અને આવનારા દિવસોમાં માં આ અમારા દરેક યુવા સાથી મિત્રો ની અંદર હવે ચૈતરભાઈ ચૈતરભાઈ અને તૈયાર છે પણ આ જે તમે ભૂતકાળમાં અમારી જમીનો લીધી છે જે તમે પ્રશાસન ને આગળ કરીને તમે અમારો ચલાવ્યા છે અમારી બહેનોને રોડ પર ખસેડી ખસેડી અને તમે આજે ડબ્બા ભરી ભરી અને તમે એમને ખોટા ખોટા કેસો કર્યા છે પણ આવનારા દિવસોમાં આજે દરેક ગામે ગામ અને દરેક ઘરે ઘરે આજે ચૈતર વસાવા પેદા થઈ ગયા છે આજે મારે મારા યુવા સાથી મિત્રોને કહેવું છે

અને હવે જો આપણે નહીં જાગીએ તો આ ચૈતરભાઈ જેવો એક હિરલો આપણને મળ્યો છે જો હવે પણ તમે નહીં જાગો તો આવનારા દિવસોમાં જે હાઇડ્રો પ્રોજેક્ટ આવે છે આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવે છે એરપોર્ટ આવે છે ઘણા બધા પ્રોજેક્ટો આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં આવવાના છે જો તમે હજુ પણ નહીં જાગો તો આપણો સમય આના કરતાં પણ વધારે ખરાબ આવવાનો છે તૈયાર છો જાગવા માટે મિત્રો આજે આ નારંગી જેવા જે અહીંયા ગાડી આજે ચૂંટાઈ ને હમણાં આવેલા છે આ ભારતીય જનતા પાર્ટી ના તાલુકા પંચાયતના જિલ્લા પંચાયત ધારાસભ્યો અને સાંસદ સભ્યો